સાંજે ઇમ્પિરિયલ હાઇક્સની સામે કાલાવાડ રોડ ઉપર એક મર્સિડીઝ ગાડીના કાચ તોડી એમાંથી એક બેગ લિફ્ટિંગ થઈ હતી જે બેગમાં લગભગ દસ લાખ રૂપિયા અને લેપટોપ તથા અન્ય ઓફિસના કાગળો હતા આ સૂચના જ્યારથી પોલીસને મળી ત્યારથી આ બધા ડીસીપી સ્થાનિક પોલીસની ટીમ સ્થળની મુલાકાત લઈ અને આજુબાજુના બધા સીસીટીવી ફૂટેજ ચેક કરતા અને એના અંદર જે જે માણસોની ફૂટેજ અમે મળી એ બધાની તપાસ કરતાં કરતાં દિલ્હીથી આ પાંચ લોકોને અટક કરવામાં આવેલું છે આ પાંચ જણા જે છે બધા તમિલનાડુ રાજ્યના છે આ આલોગ જામનગરમાં જ્યાં અંબાની પરિવારના પ્રી વેડિંગ પ્રોગ્રામ હતું એની લાલચમાં તમિલનાડુથી જામનગર આવેલા પર જામનગર આવ્યા પછી ખબર પડી કે એ બધું અંદર પ્રોગ્રામ છે તો ત્યાંથી આ આલોગને અટેમ્પ્ટ કર્યું બ બસ સ્ટેન્ડને બહાર બહાર અને બસ સ્ટેન્ડ પરથી એને કોઈ રોકડા રૂપિયા મળ્યા પછી આ લોકો રાજકોટ આવ્યા રાજકોટમાં આ બેગ લિફ્ટિંગ કર્યા પછી આ લોકો જૂનાગઢ ગયા જૂનાગઢમાં બધા એટીએમના મારફતે પૈસા આ લોકો તમિલનાડુમાં ટ્રાન્સફર કરી અને ત્યાંથી વાપી અને વાપીથી અહેમદાબાદ અને અહેમદાબાદથી દિલ્હી આ લોકો પહોંચી ગયા હતા અને દરેક જગ્યા દિલ્હીમાં પણ અહેમદાબાદમાં પણ આ લોકોને ગાડીનો કાચ તોડી એમાંથી રોકડ અને લેપટોપની ચોરી કરી આજે પાંચ જણા જે અત્યારે પોલીસની કસ્ટડીમાં છે એના અંદર જગન બાલ સુબ્ર સુબ્રમણ્યમ એ છે કે જે ગિલોલથી કાચ તોડતા હતા અને બીજા જે બે વ્યક્તિ હતા દીપક પરિથન પરિતવન અને ગુંજશેખર એ અને સાથે મુરલી એ લોકો વોચમાં રહેતા હતા કે કોઈ એને વોચ કોઈ જોવે છે કંઈ એની બધી પ્રવૃત્તિ ઉપર એની નજર રહેતી હતી અને બીજા બે વ્યક્તિઓ એ લોકોની સારસંભાર માટે આલોક રાખતા હતા એક જે માસ્ટર માઇન્ડ છે મધુસૂદન ઉર્ફે બીજી સુગુમરણ એ અત્યારે અટક કરવા ઉપર બાકી છે હાલ પોલીસ દ્વારા પાંચ લેપટોપ લગભગ આઠ લાખ રૂપિયા મોબાઈલ ફોન આ બધી આને પાસેથી રિકવરી કરી છે જે અત્યારે અમારા પાસે માહિતી છે એના પ્રમાણે પાંચ ઓફેન્સ આ પાંચ દિવસોમાં એક તારીખ એક માર્ચથી લઈને પાંચ માર્ચ સુધી આ લોકો કર્યા છે જેમાં જામનગરનો એક ઓફેન્સ છે રાજકોટ શહેરના એક ઓફેન્સ બીજા બે દિલ્હીના એક ઓફેન્સ છે અને એક અમદાવાદ શહેરના એક ઓફેન્સ છે એને સિવાય બીજા પણ ઘણી બધી કબૂલાત દિલ્હીની આ ગેંગ દ્વારા કરવામાં આવી છે અને બધી જે કાર્યવાહી છે એના અંદર ડીસીબીની ટીમ જે ખાસ કરીને પીએસઆઈ હૂણ અને સાથે સાથે ડીસીપી ક્રાઇમ પીઆઈ ક્રાઇમ ક્રાઇમ અને એસીપી ક્રાઇમ દ્વારા ખૂબ જ કોર્ડિનેટેડ એફર્ટમાં આ કાર્ય કાર્ય થયું છે અને મને ખૂબ જ આનંદ છે એ વસ્તુ કહેતા કે જે અમારે છેલ્લે પંદરેક દિવસમાં આજે કડિયા કડીયા સાંસી ગેંગ દ્વારા પાર્ટી પ્લોટ્સ ઉપર જે ચોરી કર્યું છે એના પણ અમે ઉકેલ લાવી દીધા છે અને સાથે સાથે આ ગેંગ જેના અમે કંઈ વિગત હતી નથી અમારે પાસ એ માત્ર ને માત્ર ટેકનિકલ એનાલિસિસ દ્વારા શોધી કાઢી છે અને એના ઉપર આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે અને આ બધી ટીમની કામગીરી કરવા બદલ હું આ ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ગયા હતા ત્યાં અને એને રેખી પણ કરવામાં આવી પર એને જો ખબર પડી કે બધું અંદર છે અને ત્યાંથી પ્રવેશ અશક્ય છે એટલા માટે ત્યાંથી આ લોકો પરત બસ સ્ટેન્ડ આવ્યા બસ સ્ટેન્ડની બાજુમાં ગાડીના કાંચ તોડી એમાંથી રોકડ અને મોબાઈલ ફોનની આ લોકોને ચોરી કરી અને ત્યારબાદ આ લોક રાજકોટ આવેલા અને સાંજના સમયે એ લોકો ત્યાં ઊભા હતા ને એ દરમિયાન મેં જે ગાડીનો માલિક ગાડીમાં ડિક્કીમાંથી અને બેક કાઢીના સીટના પાછળ મૂકી એ લોકો જોઈ ગયા અને એ લોકો તાત્કાલિક એ લોકોને કાચ તોડીને ત્યાંથી નીકળી ગયા હતા આ લોકોના છે ગુન્યાદુનાહિત ઇતિહાસ છે અને આંધ્રપ્રદેશમાં પણ આ લોકોના વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા છે તમિલનાડુમાં પણ થયેલા છે મહારાષ્ટ્રમાં પણ થયેલા છે દિલ્હીમાં પણ ઘણી બધી આ લોકોને અગાઉ પણ ફરિયાદો દાખલ થઈ છે તો એક કહીએ તો એ ઓલ ઇન્ડિયા આ લોકોની ઓપરેશન છે અને જે અમારી પ્રાથમિક માહિતી જે અત્યારે જાણવા મળી છે કે લગભગ સાઠ પેસઠ લોકોની ગેંગ છે કે જે અલગ અલગ વિસ્તારમાં આ રીતે ઓપરેટ કરે છે આ લોગ કોઈ પણ બજારમાં કે ઓફિસની બહાર કંઈ યા મોલની બહાર ત્યાં આ લોગ ઊભા હોય છે અને જે આપણે મોટા ભાગમાં ભૂલ કરીએ છે કે કોઈ બેગ હોય કોઈ વસ્તુ આપણે ત્યાં મૂકીને જતા હોઈએ આ લોગ જોતા હોઈએ છે ને એના કંઈ આ આજે બનાવ બન્યું છે માલવીય નગરવાલો પણ એમાં પણ એ હતું કે એ લોકો ત્યાં ઊભા હતા અને ભાઈએ ડિક્કી ખોલીને અંદરથી બેગ કાઢીને જે સીટ પર મૂકી તો આ લોકોને લાગ્યું કે ભાઈ આ મળી શકે તો એના તાત્કાલિક ત્યાંથી કાચ તોડીને ચોરી કરીને નીકળી ગયા હતા